લક્ષ ન્યૂઝ એક નજર એક લક્ષ અમારા પરિવારના આઠ જણા હતા એમાંથી ત્રણ રિટર્ન નીચે હતા એ મળી ગયા છે પાંચ મિસિંગ છે એમાં મારો દીકરો છે રાજભાઈ નામ છે એનું બીજા મારા સાધુભાઈ છે એક એમનો દીકરો છે એક એના મોટાભાઈની બેબી છે અને એક એમના સાડા ટોટલ પાંચ જણાની કોઈ ઓળખ પડ થતી નથી આવી રીતના

એમાંથી લોકો દરવાજા બંધ કરી કરી નીકળી ગયા મારા સાઢુ ભાઈ એમના સાડા બે નીચે હતા એ બચાવવા માટે ઉપર ગયા હતા લોકોએ પાછળથી દરવાજો બંધ કરી દીધો કાચનો એ વિડીયોમાં આવે છે એ ઇન્સ્ટામાં કોઈ રીલમાં જોયો છે મેં અને એ પછી નીચે નથી ઉતરી ગયા ગેમ ઝોન ની મોટી બેદરકારી એક પણ સામે આવી છે એને લઈને શું કહેશો બેદરકારીમાં એ લોકોએ બીજા માળે સેકન્ડ ફ્લોર ઉપર 1500 લિટર ડીઝલ પછી એને જે ગો ગોકાટ આલે છે એમાં વાપરવા માટે કઈક 1200 કે 1300 લિટર પેટ્રોલ નીચે જે વેલ્ડિંગનું કામ ચાલુ હતું ઉપરનો ફ્લોર એને ચાલુ કરી દીધો હતો એની આરવારી વેલ્ડિંગનો તણખો પડતા જ એ બ્લાસ્ટ થયું છે સીધું અને કોઈને મળવાનો બચવાનો મોકો નથી મળ્યો પિસ્તાલીસ સેકન્ડમાં આખું બધું છે ને એ બની ગયું હતું બીજું ચાર વર્ષથી કોઈ એની ફાયર એનોસી નથી એક જાતની અને નવાણું રૂપિયાની લોકોએ સ્કીમ રાખી હતી તે દિવસ તો રૂપિયાની સ્કીમ માટે જેની જરૂરિયાત છે એનાથી ડબલ પબ્લિક અંદર હતું તમારી માગણી શું છે મારી માગણી એ છે કે સરકાર એને કાં તો ફાંસીની સજા દે બરાબર છે અને કોઈ પણ રીતનો આમાં કોઈ એડવોકેટ વાયુ છે એ કોઈ આનો કેસ નડે નો હાઈકોર્ટમાં કે નો સુપ્રીમમાં કે નો અહીંયા જો કોઈને પૈસાથી જ કેસ લડવો હોય તો જે એની ફી થતી હોય એનાથી બે લાખ રૂપિયા હું મારા પોતાના વધારે આપીશ બીજું મારે કોઈ સરકારી સહાય જોતી નથી મીડિયાની હાજરીમાં મને જે સરકારી સહાય મળશે જેને જરૂરિયાત છે એનું આપી દઈશ બીજું જો આ લોકો એક જાતની એને સજા પડી કે એ લોકોને ફાંસીની કે એકસો જેટ કોઈ પણ એને સજા પડી સજા પહેલાં જો એને જામીન મંજૂર થયા તો હું બધાને માન નાખીશ મારે આગળ પાછળ કાંઈ છે નહીં હવે હતું મારું વયુ ગયું છે હવે આને તમે ધમકી સમજો તો છૂટ છે મીડિયાને જે રીતના છાપવું હોય એ રીતના છૂટ મીડિયાને જેવી રીતના છાપવું હોય અને જે કઈ ચટણી મસાલો નાખીને તોય છૂટ છે અને સીધી રીતના છાપવું બાપની વેદના સમજીને છાપવું હોય તો છૂટ છે જો આ લોકો જામીન ઉપર છૂટાય એટલે હું એકને જીવતા નહીં જેમ અમારા કોઈ પરિવારના ઓળખ પરેડ નથી થતી ને એમ આ કોઈને ઓળખ પ્રેડું નહીં થવા દો અને આ કોઈ જાતની ખાલી કહેવાની ધમકી નથી હું કદાચ હા એના માટે ઓળ હોય તો મારી ઉપર ભલા આવી જાય હું એકલો જ રોકડું છું અહીંયા જ રહું છું અઠાણું બે બેતાલીસ ડબલ જીરો ત્રણ એકતાલીસ મારો મોબાઈલ નંબર છે પેડો કરોડ ઉપર મારો ધંધો છે બરોબર જેને જ્યાં મને અડવળી અડી જાય ને હું કોઈને મૂકીશ નહીં હું સરકારને એટલું કેવા માંગુ છું કે આ લોકોને કડકમાં કડક સજા થવી જોઈએ નઈતર આ લોકો દર વખતે આવી રીતના એક મોરબી ની ઘટના બને છે એકદી બોટ ઊંધી વળી જાય છે એકદી રીતના પાય વળી જાય તો કોઈના દીકરા છે કોઈના છોકરા છે કોઈનું ફેમિલી છે પાંચ પાંચ જણા વયા જાય છે છતાં એવી કઈ વસ્તુનું એક્શન લેવાતું નથી અને હવે સરકાર એક્શન ન લ્યો તો હવે પબ્લિક એક્શન લેશે હું તમને લઈને દેખાડીશ જો એને જામીન મંજૂર થાય બરોબર છે અને ન હું પૂરા કરી દઉં તો મારા બાપના